DGVCLના બાકી લેણા અને વીજ ચોરીના કેસોના ઝડપી નિકાલ માટે સુરત કોર્ટ દ્વારા એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. કોર્ટ હવે પક્ષકારોને કોર્ટમાં બોલાવવાના બદલે તેમના ઘર આંગણે જઈને કેસોનો નિકાલ કરશે. ગુજરાતમાં પ્રથમ વખત આ પહેલ અંતર્ગત કોસંબામાં મોબાઈલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોબાઈલ લોક અદાલતમાં 400થી વધુ કેસોનો નિકાલ થવાની શક્યતા છે. આ પહેલનો મુખ્ય હેતુ કેસોના પક્ષકારો તેમજ DGVCLના અધિકારીઓને કોર્ટમાં હાજર રહેવાની મુશ્કેલીઓને દૂર કરીને ટ્રાયલની પ્રક્રિયાને ઝડપ બનાવવાનો છે.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરત દ્વારા આજરોજ કોસાડ આવાસ ખાતે બિલ કન્સિલેશન લોક અદાલતનું આયોજન થયેલ છે, જેમાં એસએમસી અને DGVCL વિશેના જે દાવાઓ છે, જે ઘણા લાંબા સમયથી પેન્ડિંગ છે, તેના માટે આજરોજ કોર્ટ દ્વારા તે સ્થળ ઉપર, એટલે કે કોસાડ આવાસ ખાતે રિકન્સિલેશન સિટિંગનું આયોજન કરેલ છે. પક્ષકારોને અગાઉ આ રીતે પેમ્પલેટ દ્વારા વિતરણ કરી અને જાગૃત કરવામાં આવેલા કે આજરોજ અહીંયા લોક અદાલતનું આયોજન થયેલ છે. તેના અનુસંધાને આજરોજ DGVCLના અધિકારીઓ, એસએમસીના અધિકારીઓ અને મીડિયેટર તેમજ એલએડીસીના અને કોર્ટના સ્ટાફ તમામ લોકો આજરોજ હાજર રહેલ છે. પક્ષકારો પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ છે. તેમના વચ્ચે જે તકરારો છે એનો નિવેડો લાવી રહેલ છે. તો પક્ષકારો આવી રહ્યા છે. અત્યાર સુધીમાં 5-10 પક્ષકારો આવેલા છે, પણ ટોટલ 191 કેસ જે પેન્ડિંગ છે એમાં તમામ પક્ષકારોને નોટિસ.
મારું નામ વિજયશંકર લખેરા છે. હું અસિસ્ટન્ટ લો ઓફિસર છું, DGVCLમાં કાર્યરત છું અને આજરોજ અમે કેસોના નિકાલ માટે અહીંયા આ કોસાડ આવાસ ખાતે હાજર થયેલા છે અને અમારું ટાર્ગેટ આજે છે 164 કેસનું આજે ટાર્ગેટ રાખેલું છે. એમાં સવારથી અત્યાર સુધીમાં 6થી 8 કેસોનું સમાધાન થઈ ગયું છે, પૈસા ભરાઈ ગયા છે. નામદાર કોર્ટ અહીંયા જ આજે ઉપસ્થિત છે અને અમારા પેનલ એડવોકેટ શ્રી જયભાઈ અજમેરા એ બી અહીંયા સહયોગ માટે ઉપસ્થિત છે અને આજે અત્યાર સુધીમાં સરસ કામગીરી દેખાય છે એવું અત્યારે સારું પરિણામ આવી રહ્યું છે. ભવિષ્યમાં આવી આખો દિવસમાં જોઈએ કે શું એમાં કેટલી પ્રગતિ થાય છે આ કેસોમાં નિકાલ માટે. હું નામદાર કોર્ટનું આભાર માનું છું, જે અમારે અહીંયા લિટિગેશનની ઓછી થાય એટલા માટે અહીંયા સરસ સરસ એકદમ પ્રયાસ કરેલું છે.
હું લીગલ એડ ડિફેન્સ કાઉન્સિલ વિશાલ લંગાડિયા છું. આગામી તારીખ 13/12/2025ના રોજ સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે જે લોક અદાલતનું આયોજન થયેલું છે, તેની કામગીરીના ભાગરૂપે અત્યારે કોસાડ આવાસ સુરત ખાતે પ્રી કન્સિલિએશનની કામગીરી માટે અમે અહીંયા આવેલા છીએ. અને નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી જે છે નાલસા, એનું સોંગ છે, એને અંદર એવી પંક્તિ આવે છે કે "ન્યાયાલય ખુદ ચલકર ચૌપાલે તક આએગા." એટલે આજે નામદાર સાહેબ આવ્યા છે, કોર્ટનો સ્ટાફ છે, લીગલ એડ ડિફેન્સ કાઉન્સિલ છે અને તમામ લોકો અહીંયા કેમ્પ કરેલો છે કે જેના કારણે કોસાડ આવાસમાં જે લોકો રહે છે, જે લોકોને વીજ બિલની સમસ્યા છે, મીટર જતા રહ્યા છે, કેસમાં દાવા પેન્ડિંગ છે, એ લોકોને વ્યાજ માફીનો લાભ મળે અને એ લોકો અહીંયા ધારે તો પૈસા ભરી શકે, કેસનો નિકાલ થઈ જાય, કોર્ટમાં એ લોકોને ધક્કા નહીં થાય અને તમામ સુવિધાઓ એને સ્થળ પર મળે, એવી એક સારી કામગીરીના ભાગરૂપે અમે અહીંયા આવ્યા છીએ અને લોકોએ એનો બહોળી સંખ્યામાં લાભ પણ લીધો છે, પૈસા પણ ભર્યા છે અને વ્યાજ માફીનો પણ લાભ લીધો છે.
કેટલા કેસ પેન્ડિંગ હતા અત્યાર લગીન અને કેટલા નિરાકરણ?
300 જેટલા દાવો પેન્ડિંગ છે, હજુ કામગીરી ચાલુ જ થઈ છે અને લગભગ સાતેક લોકોએ તો પૈસા અત્યારે ભરી દીધા છે અને હજુ આગામી 13 તારીખ સુધી એ લોકો પૈસા ભરી શકશે અને પોતાને આ જે લોક અદાલત છે તેનો લાભ લઈ શકશે.